હાય ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે ફરી પાછી શિયાળાની એક ટ્રેન્ડિંગ રેસિપી લઈને આવ્યા છીએ. તો આજે આપણે બનાવીશું લસણિયા ગાજર. તો એકલા એકલા શાક રોટલી ખાઈને કંટાળ્યા હો તો સાઈડમાં આવા લસણિયા ગાજર બનાવીને ખાઓ, જમવાનો સ્વાદ બે ગણો વધી જશે. તો ચાલો ફ્રેન્ડ્સ, રેસિપી સ્ટાર્ટ કરી. તો લસણિયા ગાજર બનાવવા માટે સૌ પ્રથમ તો અહીં મેં લઈ લીધી છે પંદરથી વીસ કળી લસણની. તેનામાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દીધું છે. હવે આપણે અહીં લસણ અને મીઠાને એકદમ સરસ રીતે કૂટી લેવાનું છે. તો આ જે પ્રોસેસ છે આપણે મિક્સરમાં બિલકુલ નથી કરવાની, ખાંડણી દસ્તામાં જ કૂટવાનું છે, તો જ આ લસણિયા ગાજર એકદમ સરસ એવા લાગશે. હવે લસણ કૂટાઈ ગયું છે, તેને આપણે સાઈડમાં મૂકી દઈશું. ત્યાર પછી આપણે અહીં લઈ લેવાના છે ગાજર. તો અત્યારે શિયાળાની સિઝન છે એટલે લાલ ગાજર માર્કેટમાં મળી રહ્યા છે. જો તમારા પાસે લાલ ગાજર ન હોય તો જે કેસરી કલરના ગાજર આવે છે એ તમે લઈ શકો છો. તો અહીં મેં ચાર નંગ જેટલા ગાજર લીધા છે. હવે આપણે તેની છાલ કાઢી લેવાની છે. તો બધા જ ગાજરની આપણે અહીં છાલ કાઢી લઈશું. છાલ કાઢ્યા વગર આપણે આ રેસિપી નથી બનાવવાની. અને આગળ પણ મેં લસણિયા ગાજરની રેસિપી તમારા સાથે શેર કરી છે, તો એ પણ ડિફરન્ટ સ્ટાઇલથી બનાવ્યા છે અને આ પણ અલગ સ્ટાઇલથી બનાવીશ. તો ફ્રેન્ડ્સ, અહીં તમે જોઈ શકો છો કે મેં ગાજરને છીણી લીધા છે. બધા જ ગાજર અહીં છીણાઈ ગયા છે. તેનો આગળનો અને પાછળનો પાર્ટ મેં કટ કરી લીધો છે. હવે આ ગાજરને મેં ચોખ્ખા પાણીથી ધોઈ લીધા છે, કારણ કે ગાજરમાં માટી આવતી હોય છે એટલા માટે આ રેસિપીને ધોઈને જ બનાવવાની છે. કોરા કરવા હોય તો તમે કરી શકો છો. હવે અહીં ગાજરને મેં કટ કરી લીધા છે, તો સેમ પીસમાં મેં કટ કર્યા છે. હવે આપણે તેના ચીરિયા કરીશું. તો ચીરિયા કરી અને જે વચ્ચેનો વ્હાઈટ પાર્ટ હોય તો એ આપણે કાઢી મૂકવાનો છે, કારણ કે તેનો ટેસ્ટ કડવાશ પડતું આવે છે એટલા માટે. અને જો ન હોય વ્હાઈટ પાર્ટ તો એમને એમ ગાજરને કટ કરી મૂકવાના છે. તો અહીં મેં લાંબા ચીરિયા કર્યા છે, તમે કોઈ પણ ચીરિયા કરી શકો છો લસણિયા ગાજર બનાવવા માટે. તો આપણે આ રીતના બધા જ ગાજરના ચીરિયા કરી લઈશું. તો હું અહીં બધા ચીરિયા કરી લઈશ એટલે આપણો સમય બચે. તો ફ્રેન્ડ્સ, અહીં તમે જોઈ શકો છો કે બધા જ ગાજરના ચીરિયા અહીં થઈ ચૂક્યા છે અને વચ્ચેનો વ્હાઈટ પાર્ટ મેં લગભગ લગભગ કાઢી મૂક્યો છે. હવે આપણે આ બધા જ ગાજરને લઈ લેવાના છે બાઉલમાં અને ત્યાર પછી આપણે બાકીના ઇન્ગ્રીડિયન્ટ ઉમેરીશું. તો ફ્રેન્ડ્સ, તમે કોણે કોણે આ રેસિપી ટ્રાય કરી છે અને કોની કોની ફેવરેટ છે એ કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો ફ્રેન્ડ્સ, હવે આપણે અહીં ઉમેરવાનો છે ધાણાનો પાવડર. તો એક મોટી ચમચી આપણે ધાણાનો પાવડર ઉમેરી દઈશું અને ત્યાર પછી એક મોટી ચમચી કાશ્મીરી અથવા તો તીખો લાલ મરચાંનો પાવડર ઉમેરી દેવાનો છે. થોડી અમથી એવી હિંગ ઉમેરીશું અને જે લસણ આપણે કૂટીને રાખ્યું એ આપણે અહીં ઉમેરી દઈશું. મીઠું આપણે ઓલરેડી ઉમેરી દીધું હતું, જો ઓછું વધુ લાગે તો તમે એડજસ્ટ કરી શકો છો. હવે મેં અહીં મોટી બે ચમચી જેટલું શીંગનું તેલ કડકડતું ગરમ કરી લીધું છે અને એ કડકડતું ગરમ તેલ આપણે લસણ ઉપર રેડવાનું છે.
અને ત્યાર પછી આપણે અહીં તેને મિક્સ કરવાનો છે. જ્યારે તમે આ તેલ લસણ ઉપર રેડશો એટલે આખા ઘરમાં સરસ એવી સુગંધ આવશે અને અડધું કાચું પાકું લસણ જે છે એ કૂક થશે ગરમ તેલથી અને આ લસણિયા ગાજર ખાવાની ખૂબ જ મજા પડી જશે. જો તમે કોઈ દિવસ ક્યારેય ન ટ્રાય કરી હોય આ રેસિપી તો જરૂરથી ટ્રાય કરજો, બધાને ટેસ્ટ ખૂબ પસંદ આવશે. તો આ લસણિયા ગાજર તમે રાતના ખીચડી સાથે ખાઈ શકો છો, રોટલા સાથે ખાઈ શકો છો, બપોરના જમવા સાથે ખાઈ શકો છો, એકદમ ટેસ્ટી એવા લાગે છે. તો ફ્રેન્ડ્સ, અહીં મેં લાસ્ટમાં થોડી એવી ધાણાભાજી ઉમેરી દીધી છે, એ ઓપ્શનલ છે, તમને ઉમેરવી હોય તો જરૂરથી ઉમેરજો, નહીંતર સ્કીપ કરી શકો છો. હવે આ લસણિયા ગાજરને તમે ફ્રીજમાં મૂકીને અઠવાડિયું સુધી સ્ટોર કરી શકો છો, કારણ કે અત્યારે આપણે એનામાં કોઈ મીઠાશ એડ નથી કરી, નહીંતર આપણે તેનામાં ગોળ એડ કરીએ તો આ લસણિયા ગાજરને આપણે ત્રણથી ચાર દિવસ ફ્રીજમાં સાચવી શકીએ. તો આ લસણિયા ગાજરને તમે ત્રણથી ચાર દિવસ કે પછી અઠવાડિયું ફ્રીજમાં મૂકીને સ્ટોર કરી શકો છો. તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે લસણિયા ગાજરને સર્વ કરીએ. અહીં મેં સર્વિંગ બાઉલ લઈ લીધું છે. ત્યાર પછી આ લસણિયા ગાજરને કોઈ પણ કાચની બરણીમાં ભરી અને ફ્રીજમાં મૂકી દેવાની છે. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે આ લસણિયા ગાજર ખાવા માટે બિલકુલ રેડી છે. આ રેસિપી તમે ફક્ત પાંચ જ મિનિટમાં બનાવી શકો છો અને એકલું તમે રોટલા સાથે આ લસણિયા ગાજર ખાશો તો તમને શાકની પણ જરૂરત બિલકુલ નહીં લાગે. તો ફ્રેન્ડ્સ, I hope કે આજની રેસિપી તમને બધાને ગમી હશે અને જો ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો. ચેનલ પર નવા આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરીને જાજો. ફરી મળીશું ફ્રેન્ડ્સ નવા વીડિયો સાથે, નવી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો બધા. જય Shri Krishna. Thank you for watching this video.